Friends, welcome to Meaning in Gujarati channel.
Formal. Formal શબ્દનો અર્થ ઔપચારિક, વિધિસર, નિયમસર, પદ્ધતિસર, વ્યવહારિક, યાંત્રિક, બાહ્ય રૂપ કે આકારને લગતું, અમુક માન્ય રૂપો કે નિયમો પ્રમાણેનું, રૂઢ આચાર પ્રમાણેનું, અક્કડ, શુષ્ક, ભાવના વિનાનું કે સત્વહીન થાય છે. ફોર્મલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Business letters are usually formal. અર્થાત વ્યવસાયિક પત્રો સામાન્ય રીતે ઔપચારિક હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He completed his formal education in two thousand ten. એટલે કે તેમણે બે હજાર દસમાં તેમનું નિયમ પ્રમાણેનું શિક્ષણ પૂર્ણ કર્યું હતું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.